આમાં એવું છે કે સામાન્ય માણસોમાં એક વાત થાય છે કે ભુવા જાગરિયા હોય છે, કોઈ કોઈ માણસને ગામડામાં સાપ કરડ્યો હોય તો પેલું એને ચૂસે છે, પેલું આપણે ઝેર ચૂસી લેવાનું કામ કરે છે. એટલે ઘણા લોકો એમ કહે છે કે સાપ કાટા કहाँ ડાફા કहाँ મારા, इसलिए वो जहर निकलता नहीं, आदमी मर जाता है ऐसा. તો આપણા સમાજમાં પણ એવી રીતના છે ને, રિઝર્વ જે સીટો આપણને આપી છે એસસી એસટીને, સિત્તોતેર વર્ષથી આજે આપણે રિઝર્વમાં છીએ, પણ આપણે કોઈ રિઝર્વ પાર્ટી નથી. એટલા માટે આ બદમાશ લોકો જે આ દેશ પર અત્યારે રાજ કરી રહ્યા છે, આપણા કરતાં વસ્તીમાં કંઈ નથી, એ આ દેશના માલિક પણ નથી, પણ આપણે રિઝર્વ પાર્ટી નથી બનાવતા, એટલા માટે એ લોકો અંદર મેન્ડેટ આપીને આપણા જે નેતાઓ છે એમને હું ગધેડા જ માનું છું, એટલા માટે એ લોકોના મેન્ડેટ લઈ અને ચૂંટાઈને જાય છે ને આખા સમાજોનું, આપણા જે ગરીબ લોકો છે એનું અહિત કરી રહેલા છે આ લોકો. એને હું રાજકારણી માનતો નથી, એક જાતના સોદાગર છે અને અત્યારે ગધેડાઓની ભૂમિકામાં એ લોકો હોય સિત્તોતેર વર્ષથી, એટલા માટે આને કોઈ ફાયદો થતો નથી. પણ એને આપણે બંધનમાં રાખવા હોય તો પોતાની રિઝર્વ પાર્ટી બનાવી દેવી જોઈએ, એની ડિમાન્ડ કરો બધા ભેગા થઈને, એ લોકોએ આપવી જ પડશે. રિઝર્વ સીટો છે તો રિઝર્વ પાર્ટી બી હોવી જોઈએ, જેથી બીજા માણસો આપણને મેન્ડેટ, બીજી પાર્ટીઓ મેન્ડેટ આપીને આપણા પર રાજ નહીં કરી શકે ને આપણા જે હક અધિકાર છે, આપણે આ દેશના માલિક છીએ, એનો ભોગવટો આપણે કરી શકીએ. હા, સંવિધાનમાં જોગવાઈ છે જ એસસી એસટીનું ભારત વર્ષની અંદર બજેટ છે, કેમ કે એની વસ્તી ગણતરી જે થઈ છે તે પ્રમાણે એને બજેટ આપ્યું છે. ઓબીસીની વસ્તી ગણતરી એ લોકો કરતા નથી, એનું સેપરેટ બજેટ છે નથી, એટલે એની બી વસ્તી ગણતરી કરીને એ ઓબીસીએ ડિમાન્ડ કરીને પોતાના હક અધિકાર માગવા જોઈએ કે અમારી આટલી આબાદી છે એટલે અમારા ડેવલપમેન્ટ માટે અમારું અલગ બજેટ હોવું જોઈએ. જેથી બધા લોકોએ બજેટ કાર્ડ માગવાની જરૂર છે કે એ લોકોએ બજેટ કાર્ડ આપવા માટે એ લોકો બંધાયેલા જ છે. કેમ કે માણસનો ડેવલપ કરવો હોય તો બજેટ જ જોઈએ, સેપરેટ બજેટ આપવું પડે તો જ એ પોતાની રીતના શિક્ષણ, આરોગ્ય, એની ખેતીનો ધંધો હોય, બીજા લોકોને જે ધંધો હોય તે કરી શકે. આ લોકો આખું બજેટ પચાવી જાય છે, આપણું સેપરેટ બજેટ હોવા છતાં બી આપણને બતાવતા નથી. એટલા માટે રેલી કાઢીને હવે બધાએ પોતાનું બજેટ કાર્ડ માગવું જોઈએ કે કેટલું બજેટ વાર્ષિક અમારા ડેવલપમેન્ટ માટે આવે છે, શિક્ષણ માટે, આરોગ્ય માટે, પાણી માટે, જે બીજી કોઈ વ્યવસ્થા છે જીવનની એના માટે કેટલું બજેટ છે એ હિસાબ એ લોકોએ આપવો જોઈએ. સેન્ટ્રલે બી આપવો જોઈએ અને રાજ્ય સરકારોએ આપવો જોઈએ, જિલ્લા પંચાયતોએ આપવો જોઈએ, તાલુકા પંચાયતોએ આપવો જોઈએ. કારણ કે એ લોકો આપણી પાસેથી જીએસટીના રૂપે જે બજેટ લઈ જાય છે, એટલા માટે એને હિસાબ આપવા એ લોકો બંધાયેલા છે.